ભરૂચ જિલ્લા એકસો આઠ ઇમરજન્સી સેવા હોળી ધૂળેટીના તહેવારમાં ખડેપગે તૈયાર. હોળીના પ્રેમનો તહેવાર, રંગનો તહેવાર અને વસંતનો તહેવાર તરીકે ઓળખવામાં આવે છે. હોળી એ બે દિવસનો તહેવાર છે, જેમાં પ્રથમ દિવસે સાંજે લોકો હોળી પ્રગટાવે છે અને કાચું નારિયેળ અગ્નિમાં અર્પણ કરે છે. બીજો દિવસ રંગનો તહેવાર અથવા ધૂળેટી રંગીન પાણી નાખી છાંટીને એકબીજાને રંગો લગાવીને ઉજવાય છે. હોળી એ અનિષ્ટ પર સારાની વિજય દર્શાવે છે. એકસો આઠ ઇમરજન્સી સેવા નાગરિકોને હોળીના તહેવારની ઉજવણી દરમિયાન સાવચેતી અને સલામતી જાળવવા વિનંતી કરે છે. કોઈપણ કટોકટી માટે એકસો આઠ ડાયલ કરવાનું ભૂલશો નહીં. છેલ્લા ત્રણ ચાર વર્ષના તહેવારની ઇમરજન્સીના કેસોની સંખ્યાના વિશ્લેષણ પર આધારિત આ વર્ષે હોળીના તહેવારમાં વધારો થનાર ઇમરજન્સી કેસને અને મિની વેકેશનને કારણે લોકોની અવરજવર વધશે, જેથી રોડ ટ્રાફિક અકસ્માતમાં કેસો વધશે અને અન્ય ઈજાના કેસો જેમ કે પડી જવા, શારીરિક હુમલાના કેસોમાં પણ વધારો થશે તેવી સંભાવના દેખાઈ રહી છે. હોળીના તહેવાર દરમિયાન અનુમાનિત કેસોના વધારાના પહોંચી વળવા તથા નાગરિકો હોળીનો તહેવાર ખુશીથી અને સલામતીપૂર્વક ઉજવી શકે તે માટે એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારીઓ તહેવારોમાં રજા ન લેતા નાગરિકોની સેવા માટે તૈયાર રહેશે. હોળીને આનંદ અને રંગોનો તહેવાર માનવામાં આવે છે, પરંતુ હોળી રમતી વખતે હંમેશા સાવધાન રહેવું જોઈએ. કૃપા કરીને કેટલીક બાબતોનું ધ્યાન રાખીએ, જેવી કે જેથી કરીને મોટી દુર્ઘટનાને ટાળી શકાય. કેટલાક સૂચનો છે જે હોળીનો સંપૂર્ણ આનંદ માણવા માટે પાળવા જરૂરી બને છે. હોળીમાં શું કરવું? મેડિકલ, પોલીસ કે ફાયરની કોઈ પણ કટોકટીના કિસ્સામાં એકસો આઠ પર કોલ કરો. સ્વચ્છ પાણી અને સારા રંગોનો ઉપયોગ કરો. હોળી રમતી વખતે બાળકોની દેખરેખ રાખો. હોળી રમતી વખતે આંખો અને હોઠને બંધ રાખીને રમો, જેથી આંખો રંગો આંખો કે મોંમાં ન જાય. હોળી દરમિયાન વાહન ચલાવતી વખતે સાવચેત અને સલામત રાખો. ગુબ્બારો કે રંગોના અનિશ્ચિત હુમલાથી પોતાને બચાવો. હેલ્મેટ પહેરો. હોળીના તહેવારમાં શું ન કરવું? અસ્વચ્છ પાણીવાળા સ્ટોલ્સમાંથી મીઠાઈ કે ખોરાક ન ખાવી. ચહેરા કે આંખો કે કાન તરફ નિર્દેશિત પાણી કે ફુગ્ગો ફેંકશો નહીં. તમારા બાળકોને ઈંડા, કાદવ કે ગટરના પાણીથી હોળી રમવાથી દૂર રાખો અને ઉજવણીની આવી અશુદ્ધ રીતો તરફ ક્યારે આંખ આડા કાન ન કરો. હોળીના દિવસે બહાર એકલા નીકળવાનું ટાળો, કારણ કે અસામાજિક તત્વો દ્વારા ભજવણી થઈ શકે છે. હોળી ફક્ત અંગત મિત્રો અને પરિવારજનો સાથે માણો અને અજાણ્યા લોકો સાથે ઉજવણી ટાળવું જોઈએ. ભીનાશવાળી અને લપસણી જગ્યાએ ચાલવાનું ટાળવું. ભીના હાથે વિદ્યુત ઉપકરણોનો ઉપયોગ કરવાનું ટાળવું. પાછલા વર્ષના કટોકટીના વલણના આધારે તારીખ ચોવીસમી અને પચીસમી માર્ચ બે હજાર ચોવીસના રોજ હોળી અને ધૂળેટીના તહેવારના કેસોની આગાહી નીચે મુજબ છે. જો Gujarat ની વાત કરવામાં આવે તો ઇમરજન્સીમાં હોળીના તહેવારના દિવસે આઠ પોઈન્ટ વીસ ટકા અને ધૂળેટીના દિવસે ઓગણત્રીસ પોઈન્ટ શૂન્ય નવ ટકા કેસોમાં વધારો થવાની શક્યતા છે, જે અનુક્રમે ચાર હજાર તેર અને ચાર હજાર સાતસો અઠ્યાસી ઇમરજન્સી રહેશે. જો ભરૂચ જિલ્લાની વાત કરીએ તો જિલ્લામાં કુલ ઓગણીસ એમ્બ્યુલન્સમાં સામાન્ય દિવસોમાં આશરે ચોર્યાસી જેટલા કેસો નોંધાતા હોય છે, જે અનુમાનિત હોળીના દિવસે લગભગ છન્નું જેટલા કેસો, એટલે કે ચૌદ પોઈન્ટ ઓગણત્રીસ ટકા જેટલો વધારો જોવા મળી શકે છે અને ધૂળેટીના દિવસે એકસો પાંત્રીસ જેટલા કેસો, એટલે કે સાહીઠ પોઈન્ટ એકોતેર ટકા જેટલો વધારો નોંધવાની શક્યતાઓ દેખાઈ રહી છે. રિપોર્ટર અજર પઠાણ, સત્યડે news, Bharuch.
Dhaval Parekh, Program Manager, one zero eight emergency service, Bharuch જિલ્લો. આ ચોવીસ અને પચીસ એમ બે તારીખમાં હોળી અને ધૂળેટીનો તહેવાર આવી રહ્યા છે. હાલમાં એક ભરૂચ જિલ્લામાં ટોટલી જો જોવા જઈએ તો એકસો આઠ ઇમરજન્સી સેવામાં ઓન એન એવરેજ દરરોજના ચોર્યાસી જેટલા કેસીસ નોંધાય છે, પરંતુ છેલ્લા છથી સાત વર્ષના ડેટાનું જો પૃથ્થકરણ કરીએ તો તેની સરખામણીમાં જોવા મળી રહ્યું છે કે આ વખતે લગભગ હોળીને હોળીના દિવસે લગભગ જે ચોર્યાસીની જગ્યાએ પંચાણું જેટલા કેસીસ નોંધાવાની શક્યતા દેખાઈ રહી છે અને ધૂળેટીના દિવસે લગભગ એકસો પાંત્રીસ જેવા કેસીસ નોંધાઈ રહ્યા છે. જો ટકાવારી ટકાવારીમાં વાત કરીએ તો હોળીના દિવસે લગભગ ચૌદ ટકાની જેટલી ઇમરજન્સીનો વધુ નોંધાય એની શક્યતા રહી છે અને ધૂળેટીના દિવસે લગભગ સાઠથી એકસઠ ટકા જેટલો વધારો નોંધાવા શક્યતાઓ દેખાઈ રહી છે. તો આ તમામ પ્રકારની ઇમરજન્સીને પહોંચી વળવા માટે ભરૂચ જિલ્લાની ઓગણીસે ઓગણીસ એમ્બ્યુલન્સને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે અને તેની સાથે લગભગ બાણું જેટલા લોકોનો સ્ટાફને પણ તૈયાર રાખવામાં આવ્યો છે. આ સાથે એક એકસો આઠ દ્વારા નમ્ર અપીલ કરવામાં આવી રહી છે કે જે આજનો હાલનો જે ટ્રેન્ડ દેખાઈ રહ્યો છે કે જેમાં લોકો ગુબ્બારાઓ મારે છે, કાદવ કીચડથી જે હોળી ખેલે છે, તો તેને એવું ના કરતાં સેફ અને સલામત હોળી અને ધૂળેટીની ઉજવણી થાય એવું આપણે કરીએ. અને આ સાથે સાથે એક એકસો આઠ દ્વારા નમ્ર અપીલ કરવામાં આવી છે કે કોઈપણ પ્રકારની પોલીસ, ફાયર કે મેડિકલની ઇમરજન્સી જો આપને જણાય તો તરત જ એકસો આઠને ડાયલ કરજો. એકસો આઠ આપની માટે ખડે પગે હાજર છે.